અમરેલીના લાલાવદર અને ચક્કરગઢની સીમ વિસ્તારની વાડીના કૂવામાંથી પરપ્રાંતીય ખેત મજૂરોના મૃતદેહો મળી આવ્યા. ત્રણ પરપ્રાંતીય ખેત મજૂરોના મૃતદેહ કૂવામાંથી મળી આવતા અમરેલી એસપી સહિતની પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી પહોંચ્યો હતો. અમરેલી તાલુકાના લાલાવદર અને ચક્કરગઢની સીમ વિસ્તારમાં અલ્પેશભાઈ પાનસુરિયાની વાડીના કૂવામાંથી પરપ્રાંતીય મજૂર પતિ પત્ની અને બહેનો મળી આવ્યા હતા. વાડી માલિક ચણામાં પાણી પીવડાવવા માટે મોટર ચાલુ કરતા પાણીમાં દુર્ગંધ આવતા કૂવામાં ચેક કરતા મૃતદેહ દેખાતા વાડી માલિક દ્વારા સવારના 10 વાગ્યાની આસપાસ તંત્રને જાણ કરતા અમરેલી જિલ્લા ફાયર ટીમ અને અમરેલી એસપી, તાલુકા પોલીસ, એલસીબી સહિતનો પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી પહોંચ્યો હતો અને અમરેલી ફાયર ટીમ દ્વારા 150 ફૂટ કૂવામાંથી પરપ્રાંતીય મજૂરોના મૃતદેહ 2 કલાકની ભારે જહેમત બાદ બહાર કાઢવામાં આવ્યા હતા. મૃતદેહ 24 કલાકથી વધારે કૂવામાં હોવાનું અનુમાન. અમરેલી તાલુકા પોલીસ સ્ટેશનની હદ વિસ્તારમાં લાલાવદર અને ચક્કરગઢની સીમ વિસ્તારમાં એક કૂવામાંથી ત્રણ મૃતદેહો બપોરે 12 વાગે બહાર કાઢવામાં આવ્યા હતા. જે આ ત્રણ લોકો હતા એ મધ્યપ્રદેશના અલીરાજપુર જિલ્લાના હતા અને અહીં લાલાવદર ગામની સીમમાં ખેતમજૂરી કરતા હતા અને રહેતા હતા. આમાં જે ત્રણ લોકો છે જેમાંથી મુકેશભાઈ અતુરભાઈ દેવરખિયા અને ભૂરીબેન મુકેશભાઈ દેવરખિયા પતિ પત્ની હતા, જેમની ઉંમર અંદાજિત 18-17 વર્ષ છે અને જે પુરુષ છે તેની બહેન જાનુબેન અંતુરભાઈ દેવરખિયાનો પણ મૃતદેહ મળી આવ્યો. પીએમ બાદ જ ખબર પડશે મોતનું કારણ શું હશે. મૃતદેહને ફોરેન્સિક પીએમ માટે ભાવનગર ખાતે ખસેડવામાં આવ્યા છે. લાલાવદર અને ચક્કરગઢની સીમ વિસ્તારમાં મૃતદેહો કૂવામાંથી મળી આવતા પોલીસે ધમધમાટ શરૂ થયો છે. પરપ્રાંતીય ખેતમજૂરોના મૃત શરીર ઉપર ઈજાના નિશાનો જોવામાં આવ્યા છે, જેના કારણે હત્યા કરવામાં આવી છે કે નહીં તે અમરેલી પોલીસ દ્વારા ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવી રહી છે. ત્રણેય મૃતદેહોના પીએમ બાદ જ ખબર પડશે. DIVYA SARJAN NEWS નેટવર્ક, અહેવાલ પ્રદીપ ઠાકર, અમરેલી.
નામ
જે આ બનાવ બન્યો છે, શું છે હકીકત?
મારું ગામ લાલાવદર, દક્કુભાઈ મનુભાઈ ધાનાણી. મારે ચણાનો ભાગ્યો હતો. કૂવો અલ્પેશભાઈ ઘનશ્યામભાઈ પાનસુરિયા સક્કરગઢવાળાનો કૂવો છે, ખેતર મારું છે, ભાગીદારમાં ચણા વાવ્યા હતા. પછી કાલે સવારમાં મેં ફોન કર્યા, ફોન ઉપાડ્યા નહીં મારા. કાલે આખો દિવસ ફોન કર્યા, રાતે 10 વાગ્યા સુધી ફોન કર્યા તોય ન ઉપાડ્યો, કારણ કે મારે દાંતડીઓ જોતી હતી એટલે હું દાંતડી હાટું ફોન કરતો હતો, તો કાંઈ ફોન ઉપાડ્યા નહીં. પછી મેં અલ્પેશભાઈને કીધું તમે ટ્રાય કરો ફોન ઉપાડે તો અલ્પેશભાઈનો કાંઈ ફોન ઉપાડ્યો નહીં. પછી સવારમાં મેં પછી અલ્પેશભાઈને કીધું, મેં કીધું હવે તમે વાડીએ જાઓ અને હું છે વયો ગયો છે કે હું છે ખબર પડે. અલ્પેશભાઈ આવ્યા ત્યાં અહીંયા કૂવા પાસે ઊભા રહ્યા, એટલે અલ્પેશભાઈને મોઢામાં એટલે કૂવામાંથી વાસ આવી બારી, એટલે અલ્પેશભાઈ આમ કૂવામાં નજર નાખી ત્યાં 3 લાશ પડી હતી.
HC Gadhvi, fire officer, Amreli. Amreli જિલ્લાના લાલાવદર મુકામે એક કૂવાની અંદર કોઈ ત્રણ અજાણી વ્યક્તિઓ પડી છે, જે પરપ્રાંતીય હોવાની વાત ટેલિફોનિક સૂચના દ્વારા ફાયર ઇમરજન્સી સર્વિસ અમરેલીના કંટ્રોલ રૂમમાં જાણ કરવામાં આવી હતી. કંટ્રોલ રૂમમાં જાણ થતાની સાથે જ ફાયર ઇમરજન્સી સર્વિસની ટીમ સવજીભાઈ અમારા રેસ્ક્યુઅર સાથે ઘટના સ્થળ પર પહોંચી હતી. ઘટના સ્થળ પર પહોંચ્યા બાદ 150 ફૂટની ડીપની અંદર જઈ અને ત્રણ બોડીને રિકવર કરી અને પોલીસ વિભાગને સુપ્રત કરવામાં આવેલ છે.
કેવી રીતે ખબર પડી?
મારું નામ અલ્પેશભાઈ ઘનશ્યામભાઈ મંચુરિયા, મારું ગામ ચક્કરગઢ. મને આ વાતની જાણ હું વાડીએ આવ્યો અને કૂવામાંથી જે વાસ આવી ત્યારે મને ખબર પડી કે આમાં કંઈક છે, એટલે મેં અંદર જોયું તો અંદર લાશ હતી અને મારા ચણાનો ભાગ્યું છે અને એનું નામ મુકેશ દેવસિયા છે. અને ત્યાર પછી અમને જાણ થઈ કે અંદર આ પડ્યું છે કે, એટલે કૂવામાં લાશ જેવું લાગ્યું, એટલે મેં તરત તંત્ર સરપંચને બધાને જાણ કરી અને બધા તંત્રને બોલાવ્યું.
કેટલી લાશ મળી અને
મુકેશ દેવસિયા.
કેટલી લાશ મળી?
લાશ ત્રણ લાશ મળે એવી, એક એની પત્નીની છે અને એક એની બેન છે નાની.
શું લાગે છે તમે, કોઈ આંતરિક ડખો થતો હોય આ તે એવું કઈ જોયેલું ખરું?
ના, આમાં તો હવે નથી કંઈ ખ્યાલ આવતો હોય પછી.
તમે ક્યારેય જોયેલું ખરું એવું આવું?
ના, એવું કોઈ વસ્તુ અમે જોયેલી નથી અને વ્યવસ્થિત બીજું કંઈ કામ માથાકૂટ નહોતી એની.
ઓકે જી સર, શું બનાવ બન્યો તો જણાવો.
અમરેલી તાલુકા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં લાલાવદર ગામની સીમમાં એક કૂવામાંથી ત્રણ ડેડ બોડીઝ આજે બપોરે 12 વાગે બહાર કાઢવામાં આવી છે. એ જે ત્રણ લોકો હતા એ આદિવાસી મજૂરો અલીરાજપુર ડિસ્ટ્રિક્ટ, મધ્યપ્રદેશના હતા. અહીંયા લાલાવદર ગામની સીમમાં ખેતમજૂરી કરતા હતા અને અહીંયા રહેતા હતા. આજે ત્રણ લોકો છે, આમાં બે લોકો પતિ પત્ની છે, 18 અને 17 વર્ષની એની ઉંમર છે અને જે પુરુષ જેની મૃત્યુ થઈ છે એની એક બેન પણ સાથે એની પણ ડેડ બોડી મળી આવી છે. તો ત્રણ ડેડ બોડીઝ કાઢવામાં આવી છે. આ લોકોના ફોરેન્સિક પીએમ કરાવવામાં આવશે ભાવનગર અને પીએમ થયા પછી જ મોતનું ચોક્કસ કારણ છે એ જણાવવામાં આવશે.
ઓકે.